ગુરુ બેન એસી કૃપા કોણ કરે? સૌથી પહેલા તો ગુરુ આપણા અહંકારને મારે છે. ગુરુની સેવા કરતા આપણો અહંકાર દૂર થાય, દીનતાની પ્રાપ્તિ થાય. જેમ ભગવાન ચાર પ્રકારની મુક્તિ આપે, સાયુજ્ય, સારૂપ્ય, સામીપ્ય અને સાલોક્ય, એમ ગુરુ પણ જીવને ચાર પ્રકારની મુક્તિ આપે છે. ગુરુ સાયુજ્ય મુક્તિ કઈ રીતે આપે? સાયુજ્ય એટલે જીવનો પ્રભુમાં વિલીન થઈ જવું. એમ ગુરુ પણ જ્યારે પોતાના સત્કાર્યમાં આપણને જોડી દે, સાયુજ્ય મુક્તિ છે. ગુરુએ આપેલી સારૂપ્ય મુક્તિ શું? તો જે ગુરુની વધારે નિકટ રહેતા હોય ને, સતત ગુરુની પાસે રહી, સ્વરૂપ, વેશભૂષા, પરિધાન આ બધું ગુરુ જેવું થઈ જાય. ઘણીવાર એને જોઈને પોતાના ગુરુનો આભાસ થાય. ગુરુની આપેલી સારૂપ્ય મુક્તિ છે. સામીપ્ય, ઘણીવાર ગુરુ કહેવે એ જીવ તો બધું છોડીને મારી પાસે આવી જા. ગુરુ પોતાની પાસે જીવને રાખી લે, ગુરુની સેવામાં જે તત્પર થઈ જાય, સામીપ્ય મુક્તિ છે. અને જેમ પ્રભુ પોતાના લોકમાં વાસ આપે, એમ ગુરુ પોતાનું સ્થાન શિષ્યને આપે. ગુરુ કૃપા કરે, ત્રણ વસ્તુ આપે છે: દ્રષ્ટિ, મસ્તી અને કશ્તી. જીવ મસ્ત બની જાય, ભવસાગર તરવા માટે કશ્તી મળી જાય. અને એવી દ્રષ્ટિ સુરદાસજીની પહેલાની સ્થિતિ શું ને શ્રી મહાપ્રભુજીએ સુરદાસજીને કેવી દ્રષ્ટિ આપી કે સાક્ષાત વ્રજલીલાના દર્શન એમને થવા લાગ્યા છે. કલ્પવૃક્ષની સામે કોઈ કામના કરો તો સ્વર્ગનું સુખ આપે, ચિંતામણી લૌકિક સુખ આપે, પણ ગુરુ કૃપા કરે તો સાક્ષાત પ્રભુ આપી દે છે. અને એવા ગુરુની સામે બેઠા છે, કૃપા કરી અમારું માર્ગદર્શન કરો. પ્રશ્નો પૂછાયા, એક ઉત્તર મળ્યો: કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે
હેતવે
શ્રીમદ ભાગવતમ શાસ્ત્ર.
ભાગવતમ શાસ્ત્રમ કલો કીરેણ ભાષિતમ.
આ કલયુગના જીવો કેવા છે? કાલ વ્યાલ મુખગ્રાસ. આ કાળને વ્યાલ એટલે સર્પની ઉપમા આપવામાં આવી છે. અને આપણું જીવન કેવું છે? ભવાટવી, અટવી એટલે જંગલ.
એક જંગલના આપણે બધા પ્રવાસી છીએ, મુસાફર છીએ. જંગલમાંથી જ્યારે પસાર થતા હોઈએ, નજીકમાં વાઘ, વરુ, રીંછ, ચિત્તો, દીપડો, સિંહ, કોઈ હિંસક પ્રાણી સંતાઈને બેઠો હોય તો પગના કે શ્વાસના અવાજથી ખબર પડી જાય કે નજીકમાં કોઈ હિંસક પશુ સંતાઈને બેઠો છે. પણ સર્પ ક્યારે સરકતો સરકતો આવે, પગમાં ડંખ મારીને ચાલ્યો જાય, ખબર સુદ્ધા ના પડે. એમ કાળરૂપી સર્પના મુખ પાસે કોળીઓ બનીને બેસેલા એવા આપણે જીવ છે. ક્યારે કાળ પકડશે કોઈને ખબર નથી. પરીક્ષિત ભાગ્યશાળી હતા કે એને ખબર પડી ગઈ હતી કે 7 દિવસ પછી મૃત્યુ છે. 7 મિનિટ પછી આપણું શું થશે કોઈને ખબર નથી. આપણે કેવા જીવ છીએ? પંચવર્ષીય, 10 વર્ષીય યોજનાઓ બનાવીએ. આ બિઝનેસમાં 5 વર્ષ સારું કમાશું, ત્યાં ફ્લેટમાંથી નવા બંગલામાં રહેવા જશું, એક બે નવી ફ્રેન્ચાઇઝ ખોલી લેશું, 5 વર્ષ પછી દીકરાના લગ્ન કરશું. આ 10-15 વર્ષની યોજનાઓ ઘડી કાઢીએ, પણ 5 મિનિટ પછીની આપણને ખબર જ નથી શું થશે. બધું એમને એમ રહે. કોઈ બહુ સરસ કહ્યું, કમાલ કા હોસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, કમાલ કા હોસલા દિયા હૈ ખુદા ને ઇન્સાન કો, વાકિફ અગલે પલ સે નહીં ઓર વાદે જન્મો કે કરતા હૈ. મહાભારતમાં એક બહુ સરસ પ્રસંગ આવે છે અને બધાએ એનું મનન કરવું જોઈએ. આ પ્રસંગ બહુ બોધ આપે છે આપણને કે છે ને, યુધિષ્ઠિરનો નિયમ હતો કે પ્રતિદિન એમને ત્યાં આવનાર દરેક યાચકને જોઈએ તેટલું પુષ્કળ દાન આપે, કોઈ ખાલી હાથે ન જાય. એકવાર દાન આપીને નિવૃત્ત થયા, મહેલમાં જઈ રહ્યા હતા, ત્યાં એક યાચક આવ્યો. યુધિષ્ઠિરે કહ્યું કે હમણાં જ દાન આપીને હું નિવૃત્ત થયો છું, એક કામ કરો, આજે તમે અમારા રાજ્યના અતિથિ બની જાઓ, આજે અમે તમારો અતિથિ સત્કાર કરશું, આવતીકાલે જેટલું માગશો એટલું દાન તમને મળી જશે. પેલો સંતોષ થઈ અતિથિ શાળામાં ચાલ્યો ગયો. રાત્રે ભીમસેને આખા નગરમાં નોબત, શેણાઈ, ઢોલ તાસા વગડાવી ઉત્સવ બનાવ્યો. આ ઢોલ નગારાનો અવાજ યુધિષ્ઠિરના કાનમાં પડ્યો. યુધિષ્ઠિરે ભીમને બોલાવ્યો, પૂછ્યું, ભીમ, આજે કોઈ તહેવાર છે, કોઈ ઉત્સવ છે? આ શેણાઈ, નોબત, ઢોલ તાસા વાગી રહ્યા છે, શું છે આજે? ભીમ કે, મોટા ભાઈ, તમારા મોઢે ઘણી વખત સાંભળ્યું છે કે માણસનો એક પળનો ભરોસો નથી કે ક્યારે માણસનું શું થાય, ક્યારે આયુષ્ય ઓછું થાય, કોઈને ખબર નથી. અને તમે આવનાર પેલા યાચકને આવતીકાલે દાન દેવાનું વચન આપ્યું, એનો અર્થ એમ કે તમને ખબર પડી ગઈ કે આવતીકાલ સુધી તમે જીવતા રહેવાના છો, એનો ઉત્સવ મનાવી રહ્યો છું.
યુધિષ્ઠિર કે ભીમ, તે મારી આંખો ખોલી નાખી. કાલનો કોને ભરોસો છે? મેં આવતીકાલનું વચન તો આપ્યું, પણ કાલે કદાચ મારા પ્રાણ જ ના ટકે તો મારા વચનનું શું? કદાચ એવું થાય હું જીવતો રહું પણ પેલો દાન લેનાર કદાચ જીવતો ના રહે તોય મારું વચન નિષ્ફળ થાય. કદાચ એવું પણ થાય કે આજે મારામાં દાન દેવાની ક્ષમતા છે, આવતીકાલે મારી પાસે કંઈ ધન જ ના હોય તો હું દાન કઈ રીતે આપું, તોય મારા વચનનું શું? કદાચ એવું થાય આજે પેલાને જરૂર છે એટલે દાન લેવા આવ્યો છે, માનો એની જરૂરિયાત આજે બધી પૂરી થઈ ગઈ અને એમને એમ ચાલ્યો ગયો તોય મારા વચનનું શું? ત્યારે ને ત્યારે પેલાને બોલાવી અને યુધિષ્ઠિરે દાન આપ્યું. કાલ વ્યાલ મુખગ્રાસ. અને એવા જીવ પાસે એક જ માત્ર કલયુગમાં ઉપાય છે, ભાગવતજીની કથાનું શ્રવણ. શ્રીમદ ભાગવતમ શાસ્ત્રમ કલૌ કીરેન ભાષિતમ. એ ભાગવતજીની કથાનું શ્રવણ કરીને જીવનો ઉદ્ધાર થાય. પણ કે છે આ કથા શ્રવણ કરવાનો અવસર મળે કઈ રીતે? આ કથાનો વિચાર મનમાં કઈ રીતે આવે? એ તસ્માત પરમ કિંચિન મનઃશુદ્ધ્યય ન વિદ્યતે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. આ મનને શુદ્ધ કરવા માટે શ્રીમદ ભાગવતજીની કથા છે. અનેક જન્મોની વાસનાથી મન મલિન થયું છે. જો કેટલાય જન્મો લીધા છે, દરેક જન્મમાં શરીરનું ખોળિયું તો બદલાતું રહ્યું, પણ મન એનું એ ચાલતું આવ્યું છે. દરેક જન્મમાં કેટલી વાતો સાંભળી, કેટલાય દ્રશ્યો જોયા, મન પર કેટલાય સંસ્કાર થયા હશે, કેટલા જન્મોની મલિનતા લઈને આપણે આવ્યા છીએ. આ મનને શુદ્ધ કરવાનો ભાગવતજી સિવાય બીજો કોઈ સુંદર ઉપાય નથી. પણ katha પ્રાપ્ત ક્યારે થાય? કે જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. અનેક જન્મોના પુણ્યકર્મો જ્યારે ભેગા થાય અને સાથે પ્રભુની કૃપા થાય ત્યારે કથા શ્રવણમાં રુચિ થાય ને આપણા ઘરના આંગણે કથાનો પ્રસંગ આવે છે.